એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે આના આગળના બે વિડીયોમાં વાત કરી કે ક્યાં ક્યાં પોષક તત્વો આવે, એના નામ શું. ત્યાર પછી વિડીયોમાં વાત કરી કે મુખ્ય પોષક તત્વોનું કામ શું, એની ઉણપ સર્જાય તો શું થાય. ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવી છે કે ગૌણ પોષક તત્વો કેટલા, એની ઉણપ સર્જાય તો પાકમાં શું થાય. ખેડૂત મિત્રો, ગૌણ પોષક તત્વો, ગૌણ પોષક તત્વો શા માટે? તો કે મધ્યમ પ્રમાણમાં જરૂર પડતી, એટલા માટે એને ગૌણ પોષક તત્વો કહેવાય. ખેડૂત મિત્રો, ગૌણ પોષક તત્વો છે કુલ ત્રણ: કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. ખેડૂત મિત્રો, આપણા પાકમાં જો કેલ્શિયમની ઉણપ હોય તો આપણા પાકના પાન ચીમડાઈ ગયેલા લાગે છે અને પાકનું મૂળ નબળું પડી જાય છે, એટલે કે થડ નબળું પડી જાય છે અને પાક સહેલાઈથી ઢળી જાય છે. ખેડૂત મિત્રો, કેલ્શિયમના કામની વાત કરીએ તો કે કેલ્શિયમનું કામ છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને પાકનું મૂળ મજબૂત કરે છે, જેથી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ મેગ્નેશિયમ. ખેડૂત મિત્રો, આપણા પાકમાં જો મેગ્નેશિયમની ઉણપ હોય તો સાધારણ રીતે પાકના પાન નાના રહી જાય છે અને જે નવી ડાળીઓની ફૂટ થાય છે તે નબળી ફૂટે છે, જેથી કરીને એમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે અને એમાં ફૂગ જેવા રોગો વધુ પ્રમાણમાં લાગે છે. ખેડૂત મિત્રો, મેગ્નેશિયમ નાખવાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ફોસ્ફરસનું હેરફેર કરે છે મેગ્નેશિયમ. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો કે સલ્ફર. ખેડૂત મિત્રો, સલ્ફરની ઉણપ હોય તો એની અસર તરત નવા પાન ઉપર દેખાય છે, નવા પાન પીળા પડી જાય છે, પછી ધીમે ધીમે કરીને આખો છોડ પીળો પડીને સુકાઈ જાય છે. ખેડૂત મિત્રો, સલ્ફરનું કામ છે કે તમે જે આપણે તેલી બિયાનો પાક વાવ્યો છે એમાં તેલનું પ્રમાણ વધારવું, ગુણવત્તા વધારવી, વજન વધારવો, કદ વધારવું, એ આ સલ્ફરનું કામ છે. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરીએ આ ગૌણ પોષક તત્વો. ખેડૂત મિત્રો, આના આગળના હવે વિડીયોમાં વાત કરશું સૂક્ષ્મ પોષકની, કે એનું કામ શું અને એની ઉણપ શું સર્જે. ખેડૂત મિત્રો, આવી જ સારી માહિતી અને વધુ માહિતી માટે અમારી અન્નદાતા ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દો અને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 90.